કેશોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણખાણ ગામે વલ્લી મટકાનો જુગાર રમતા હોવાની માહિતી મળતા કેશોદ પોલીસ સ્ટેશને પેટ્રોલિંગ કરી રહેલી team police head constable Kiranbhai Jivabhai Dabhi, Amrabhai Hamabhai Jujiya તથા રવિભાઈ જગદીશભાઈ ધોળકિયાને બાતમીના સ્થળે પહોંચતા એન્ડ્રોઈડ ફોનમાં તેજસભાઈ ઉર્ફે લાલો જમનાદાસભાઈ ઠાકર, ઉંમર 32 વર્ષ, મેસેજ એપ પર વલ્લી મટકાના આંકડાથી હાર જીતનો જુગાર રમતા હોય પાંચો રૂમમાં અટકાયત કરી તપાસ હાથ ધરવામાં આવતા તેજસભાઈ ઉર્ફે લાલો જમનાદાસભાઈ ઠાકર પોતાના એન્ડ્રોઈડ ફોનમાં વોટ્સઅપ મેસેજથી વલ્લી મટકા આંખ ફરક હોવાના આંકડા અજયભાઈ અનિલભાઈ જોશી, રહેણાંક ચીખલી, જિલ્લો નવસારીવાળાને મોકલી આપતા પૈસાની હારજીતનો વલ્લી મટકાનો જુગાર રમતા હોવાનો અંગ ઝડતીમાં રોકડા રૂપિયા 200 તથા મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત 5000 રૂપિયા મળીને કુલ ટોટલ 52,000 રૂપિયાનો મુદ્દામાલ સાથે જાહેરમાં અટકાયત કરી છે અને બંને વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી હાજર નહીં મળનાર અજયભાઈ અનિલભાઈ જોશીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
હાઈકોર્ટના હે.
કેમેરામેન રાવલિયા મધુ સાથે.